નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી આપની સાથે. આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઇ બાવળીયાની અધ્યક્ષતામાં જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના 174 જેટલા વિકાસના કાર્યો માટે 627.59 લાખના કામોને અપાઈ મંજૂરી. જનહિત પ્રશ્નોને અગ્રતા ધોરણે પૂર્ણ કરવા તાકીદ કરતા પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઇ બાવળીયા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી તથા જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોમાં કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઇ બાવળીયાની અધ્યક્ષતામાં તેમજ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. જિલ્લા આયોજન મંડળની બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજક કાર્યક્રમ હેઠળની વિવિધ જોગવાઈઓ હેઠળ વર્ષ 2025-26ના વિવેકાધીન જોગવાઈ, સામાન્ય અનુસૂચિત જાતિ પેટે યોજના, 5% પ્રોત્સાહન, વિવેકાધીન નગરપાલિકા વગેરે યોજનાઓના વિકાસમાં 174 કામો માટે રૂપિયા 627.59 લાખના કામોને મંજૂરી આપવામાં આવી હતી. વિકેન્દ્રિત જિલ્લા આયોજક કાર્યક્રમ હેઠળની વિવિધ જોગવાઈઓ હેઠળ વર્ષ 2020-21થી વર્ષ 2023-24ના કામોની સમીક્ષા પણ કરવામાં આવી હતી અને સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટના કામોની પણ સમીક્ષા તેમજ કામોને સમયાંતરે પૂર્ણ કરવામાં સૂચન આપવામાં આવી હતી. પ્રભારી મંત્રીશ્રીએ અધિકારીશ્રીઓને જનવિકાસ કાર્યોને સમયસર શરૂ કરી દેવા અને અગાઉના વર્ષના બાકી કામો તાકીદે પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં જિલ્લા આયોજન અધિકારી શ્રી આઈજી પટેલ દ્વારા સંકલિત માહિતી રજૂ કરાઈ હતી. જિલ્લા આયોજક મંડળની બેઠકમાં મંત્રી શ્રી મુળુભાઈ બેરા, કલેક્ટર શ્રી રાજેશ તન્ના, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એ બી પોંડા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ભૂપેશ જોટાણીયા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રચના મોટાણી સહિત પદાધિકારીશ્રીઓ, અમલીકરણ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.